200 રૂપિયા કિલોએ પહોંચ્યા છે. હોલસેલમાં 80થી 110 રૂપિયા કિલો લીંબુ થયા છે. વેપારીઓનું કહેવું છે કે રમજાન માસ અને ગરમીને કારણે લીંબુનો વપરાશ વધ્યો છે. તો બીજી તરફ સૌથી વધુ લીંબુનું ઉત્પાદન થાય છે તેવા દક્ષિણ ભારતમાં માવઠાને કારણે લીંબુના પાકને નુકસાન થતાં તેની આવક ઘટી છે. તો Gujarat માં કાઠિયાવાડથી પણ લીંબુ ઓછા આવી રહ્યા છે. મહેસાણાથી 10% જેવી આવક જોવા મળી રહી છે. આમ સ્વાભાવિક રીતે પુરવઠો ઓછો હોવાથી ભાવ વધ્યા છે અને આગામી દિવસોમાં પણ ભાવ વધે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.
અત્યારે ભાવ Amdavad માં જમાલપુર માર્કેટમાં 80થી લઈને 110 રૂપિયા સુધી માલ વેચાણ થાય છે અને જે કોલ્ડ સ્ટોરેજના લીંબુ છે એ 40 રૂપિયાથી માંડીને 70 રૂપિયા કિલો સુધી વેચાણ થાય છે. અને માલની આવક ઘણી તદ્દન ઓછી હોવાના કારણે આ ભાવ વધારો થયો છે. અત્યારે જે આપણે કાઠિયાવાડમાં ભાવનગર અને જે ચૂંપણીને એ એરિયા છે, શિવપુરને એ તાલુકામાં અત્યારે માલની આવક ઘણી ઓછી છે. ત્યાં જમીનમાં ક્ષારના કારણે એના હિસાબથી માલની આવકો ઘણી ઓછી થઈ ગઈ છે. ઘણા ઘણા છોડો લોકોએ કાપીને ફેંકી દીધા છે, એટલે જમીનો ખાલી થઈ ગઈ છે લીંબુની. અને મહેસાણા તાલુકો ટોટલ ખાલી થઈ ગયો છે. અત્યારે ત્યાં 10% આવક છે મહેસાણા તાલુકામાં, જ્યારે ભાવનગર અને કાઠિયાવાડ જિલ્લામાં કમસે કમ 30%થી 40% આવક છે, જ્યારે સાઉથમાં 60-70% આવક છે. સાઉથમાં હમણાં જે નજીકના સમયમાં જે વાવાઝોડું આવ્યું હતું તેના કારણે આવકો ઘણી ઘટી ગઈ છે. હવે આપણા ભારત દેશમાં સૌથી વધારે પડતી આવક સાઉથમાં છે, જે સાઉથ અને કર્ણાટક બે જગ્યાએથી આખા India માં લીંબુ સપ્લાય થાય છે.